પ્યારા પ્રિય સજ્જન આત્માઓ, જય ગિરનારી, જય માતાજી, હર હર મહાદેવ, જય ભોલેના નાદ સાથે શિવરાત્રિના મહામેળાની મિની કુંભની સંપૂર્ણપણે તૈયારી થઈ ચૂકી છે. આપ એમના દર્શન કરી શકો અને મેળો આખો નિહાળી શકશો. પહેલાં તો આપને કરબદ્ધ પ્રાર્થના છે બે હાથ જોડીને કે તમે આખો વિડીયો જોજો, એટલે બધી માહિતી આપને સંપૂર્ણપણે પૂરેપૂરી પ્રાપ્ત થશે. બરાબર? ગુજરાતમાં, ભારતમાં કોઈ પણ સ્થળેથી આવતા હોય તો સૌ પ્રથમ આપને મજેવડી દરવાજો, ત્યાં ઉતરી જવાનું રહેશે. બરાબર? મેળામાં ભવનાથ, જૂનાગઢ, ગિરનાર સાધુ સંતોના શાહી સ્નાનના દર્શન કરવા માટે તમારે ત્યાં મજેવડી દરવાજે ઉતરી જવાનું. તો પોતાનું વ્હીકલ, વાહન લઈને આવતા હોય તો મજેવડી દરવાજે ઉતરશો એટલે ત્યાંથી સીધો તમને ભવનાથ તરફનો રસ્તો છે એ આપ જોઈ જ લેશો, તુરંત ખ્યાલ આવી જશે. અત્યારથી જ ટ્રાફિક ભયંકર છે. જોકે વિડીયો લઈને મારે તો નોમના આવવાનું હતું, પણ પછી અત્યારે ટ્રાફિક જોયો અને સાધુ સંતોનું આગમન જોયું એટલે એમ થયું કે ચાલો આજે એક વિડીયો ઉતારે. વિડીયો મોટો છે, 15 મિનિટનો વિડીયો છે ચોક્કસ, પણ બધી માહિતી છે આમાં. એટલે મજેવડી દરવાજાથી તમે જશો એટલે સીધું આ પોસ્ટર તમને દેખાશે. બરાબર? જિલ્લા વહીવટીતંત્ર, જિલ્લા પંચાયત, નગરપાલિકા, વન વિભાગ, પોલીસ પ્રશાસન બધાય ખડે પગે આપની સેવામાં છે. આપને કોઈ પણ પ્રકારની તકલીફ ન પડે એ માટે થઈ અને આખું જૂનાગઢ તંત્ર અને જૂનાગઢના લોકો પણ આપ સૌને આવકારી રહ્યા છે. હવે સૌ પ્રથમ આપણે નીકળશું એટલે પહેલું વહેલું તમને ભરડાવાવ રોડની પહેલાં એક પીરની દરગાહ છે, ત્યાં પાર્કિંગ આવશે. ત્યાં તમારે ગાડી પાર્ક કરવી હોય તો ભલે, ત્યાં ના કરવી, વહેલા આવેલા હોય તો મોડા આવશો, ટ્રાફિક જોવો અત્યારથી જ. તમારે ના કરવી હોય, તમારું ફોર વ્હીલ, ટુ વ્હીલ જે કોઈ પણ હોય, બરાબર, તો તમને આ બીજું વાહન બિલકુલ ભરડાવો, આનાથી આગળ તમને ફોર વ્હીલ લઈને જવા દેવામાં આવશે નહીં તમારું વાહન લઈને, એટલે તમારે ફરજિયાત અહીંયા પાર્ક કરવું પડશે. સિદ્ધનાથ મહાદેવની સામે ભરડા વાવ, એ યાદ રાખજો ખાસ. અહીંથી તમારે ચાલીને જવાનું છે. પછી રમકડાવાળા, માળા કંઠીવાળા, સાધુ સંતો, સંત ભગવાનો પણ અત્યારે પધારી ગયા છે. અને ખાસ તો તમને ગુપ્ત ગુહ્ય અને અદ્ભુત અલૌકિક દર્શન કરાવવા છે, જે તમને ખ્યાલ નહીં હોય ને એવું એક ભૈરવ કુંડ છે, એમના દર્શન કરાવવાના છે ને ભૈરવનાથજીના દર્શન કરાવવાના છે. એ ભવનાથ મંદિરની અંદર જ છે. અજાણ્યા માણસો ત્યાં જઈ શકતા નથી કે કોઈ જવા દેતા નથી. હવે તમે પેલા ભીત ચિત્રો જોઈ લો, પછી આપણે આગળ વાત કરશું. ને પ્લાસ્ટિક મહેરબાની કરીને કોઈ પણ પ્રકારનું લઈ આવતા નહીં, તો એક વ્યક્તિનું એક પ્લાસ્ટિક નીકળશે એટલે 1000નો દંડ થશે. વન વિભાગ પૂરેપૂરી નિષ્ઠાથી સતત સેવા બજાવી રહ્યું છે, એટલે પ્લાસ્ટિક નહીં લઈ આવતા. જો અમારા ભંડારીજી પણ, અન્નપૂર્ણા દેવી પણ અમારા આવી ગયા છે, બરાબર, એ પણ મારી સાથે જ છે. હવે તમે ભીત ચિત્રોના દર્શન કરો. એમ થાય કે આમાંથી સિંહ નીકળશે. અદ્ભુત અલૌકિક અને પ્રશંસનીય પેન્ટિંગ કામ કરેલું, એટલે કે ચિત્રકારે ભીત ચિત્રો બનાવેલા છે, એમના આપ દર્શન કરી શકો. જો એમ થાય કે સિંહ આગળ બહાર નીકળશે, અમારી ગાંડી ગીરનો સિંહ વનરાજ એમને બતાવવામાં આવેલા છે. ભોલે શિવશંકર શંભુ કૈલાસપતિ હર હર મહાદેવના નાદ સાથે મેળાનો પ્રારંભ થઈ ગયો. હવે આનાથી આગળ કોઈ પાર્કિંગ છે નહીં, એટલે તમને ક્યાંય પણ જવા મળશે નહીં. એટલે તમારે ગાડી રાખીને ત્યાંથી રિક્ષા જવા દેશે જે તારીખ અને જે વાર સુધી. જોકે બારસથી જ બપોરના લગભગ 11 વાગ્યે કે 10:30 વાગ્યે જ બંધ કરી દેશે. એટલે બહારથી આવતા વ્યક્તિ હોય ને એ અગિયારસના અથવા દસમની રાત્રિ સુધીમાં જ પહોંચી જાવ તો તમને કોઈ તકલીફ ન પડે. અને કદાચ તકલીફ તો પડશે જ નહીં. હંમેશાને માટે યાત્રા છે, દેવદર્શન છે, મેળો છે, આમાં કષ્ટ પડે થોડું ઘણું તો તમારે ને મારે બધાએ સહન કરવું પડે, બરાબર. આ ભીત ચિત્રોના દર્શન કરતાં કરતાં તમને દામોદર કુંડ લઈ જાઉં છું. તમારી પાસે વધારે સમય ન હોય તો ખાલી હાથ પગ ધોઈ લેજો અને દામોદર કુંડના જલનું આચમન કરી લેવો. એવું સુંદર સરસ મજાનો દામોદર કુંડ છે, ત્યાં આપણે જઈએ. ત્યાં જઈ અને ત્યાંય બધું કલરકામ ચોખ્ખાઈ ને ચોખ્ખાઈ તો મહાનગરપાલિકા તંત્રએ અને વન વિભાગ, પોલીસ પ્રશાસન, જિલ્લા પંચાયતે કોઈ પણ પ્રકારની કચાશ નથી રાખી ભાઈ. અને જૂનાગઢના જે ભવનાથ તરફ જવાના રસ્તાઓ છે એ બિલકુલ ક્લીન, એકદમ ચોખ્ખા બનાવેલા છે. તો હવે આપણે દામોદર કુંડ જઈએ, બરાબર ને. રોજને માટે નરસિંહ મહેતા છે એ દામોદર કુંડમાં સ્નાન કરતા, તો આપણે નરસિંહ મહેતાને કેમ ભૂલી જઈએ, બરાબર. એટલે રાધા દામોદર બલદેવજીનો વિડીયો તો આપણે જન્માષ્ટમી ઉપર મૂકશું, દર્શન કરાવશું તમને. પણ આ નરસિંહ મહેતા, ત્યારબાદ આ અતિ પુરાણું વૃક્ષ પીપળાનું છે, ત્યાં પૂર્વજો માટે બધા તર્પણ કરતા હોય, પાણી પાતા હોય એ છે. જુઓ તમે દામોદર કુંડના દર્શન કરી શકો છો. જુઓ ખૂબ ક્લીન અને ચોખ્ખું બિલકુલ. મહેરબાની કરીને હજી વારંવાર તમને બે હાથ જોડીને પ્રાર્થના કરું છું કે પ્લાસ્ટિક જરા પણ નહીં લઈ આવતા. પ્લાસ્ટિકની બોટલ પાણીની તમારા ઘરની હશે ને તો એ વન વિભાગ ફેંકાવી દેશે, એટલે ખાસ ધ્યાન રાખજો. કોઈ પણ પ્રકારનો કચરો કરતા નહીં. દરેક જગ્યાએ સીસીટીવી કેમેરા મૂકેલા છે. સીસીટીવી કેમેરામાં તમે તુરંત ઝડપાઈ જશો. અને સાદા ડ્રેસમાં પણ પોલીસ દરેક જગ્યાએ અત્યારથી તૈનાત થઈ ગઈ છે, એ તમે ખાસ ધ્યાન રાખજો. એટલે તમે કોઈ પણ એવું કાર્ય ન કરશો કે તમારો મેળો છે એ બગડી જાય, બરાબર ને? આ તો ભાઈ ભવે ભવના નાથનો મેળો છે મારા વાલા. મેળો મેળામાં આવે એની મેળે જાય, એનું નામ મેળો, બરાબર? તો આ મેળે મેળ એનું નામ મેળો. એટલે હવે આપણે આગળ વધીએ છીએ દામોદર કુંડથી. જો અન્ન ક્ષેત્ર વગેરેની સુંદર સરસ મજાની તૈયારી થઈ ગઈ છે, આપ નિહાળી શકો છો, બરાબર? ટ્રાફિક જબરજસ્ત છે. આ ગિરનારી મહારાજ, અત્યારથી ગિરનારીના દર્શન તમને કરાવી દઉં અને ભવનાથ દાદાના પણ અત્યારે તમને વ્યવસ્થિત રીતે દર્શન કરાવીશ. એનું કારણ છે કે પછી તમે ભીડમાં આટલા દર્શન કરી શકો કે ન કરી શકો, ધક્કા મૂકી હોય, બરાબર? આ ઓલા જો બધાય બૈરાઓના શું કહેવાય, કંગનને, ઝાંઝરીને, પાયલને, આ બધા વેચવાવાળા આવી ગયા છે. તમામ પ્રકારના રમકડાઓ. આ માતાઓ બહેનો રાજસ્થાન વગેરેથી, મહારાષ્ટ્ર વગેરેથી આવી ગયા. સાધુ સંતો જો ધૂણ, અત્યારે તો આટલું જ કહેવાની મરજી થાય છે ભાઈઓ. ધૂણી રે દખાવી બેલી અમે તારા નામની, અમે તારા નામની ને અલખ નામની, ધૂણી રે દખાવી બેલી અમે તારા નામની. જો સંત ભગવાન પર માતાજી આવે છે, સાધ્વી દેવીઓ, સુંદર સરસ મજાનું દિવ્ય વાતાવરણ અત્યારથી જો આજ વખતે આ નવું નજરાણું છે. 84 ધૂણા બનાવેલા છે. અહીંયા 84 સંતો બિરાજમાન થશે અને ધૂણી તપાવશે. કેમ કે દર વખતે સંતોને પૂર્ણ જગ્યા મળે ન મળે, બરાબર, એટલા માટે થઈ ને એની વ્યવસ્થા કરવામાં આવી છે. આ જે સિદ્ધ મૂર્તિઓ સંતો ભગવાન હશે એ 84 સિદ્ધ, નવનાથ, 52 વીર, 64 જોગણી, 33 કરોડ દેવતાઓ, બરાબર. ઓલો પ્રશ્ન મને યાદ જ છે, પણ એ તમને હું ધજા ચડાવશે ને મેળાનો પ્રારંભ કાયદેસર રીતે થશે ત્યારે હું તમને કહીશ કે ભવનાથમાં શિવરાત્રિનો મેળો અને મધ્યરાત્રિએ કેમ સ્નાન થાય છે. આ કમંડલ કુંડ ગિરનાર ઉપર ત્યાંના પૂજ્ય સદગુરુદેવ શ્રી અમૃતગીરી બાપુ એનું અન્નક્ષેત્ર છે. મહેશગીરી અત્યારે સંચાલન કરે છે. આ જો સાધુ સંતો અત્યારથી જ આવી ગયા છે બધા.
ધૂણા ચેતન નથી ગયા, ધૂણા બધા નોમને દિવસે ચેતન કરે, પણ તૈયારી સંપૂર્ણપણે થઈ ગઈ છે. તમારે દરેક જગ્યાએ પાણીના પોઈન્ટ મૂકવામાં આવેલા છે, દરેક જગ્યાએ લેટ્રિન, બાથરૂમ, ટોયલેટ વગેરે. જો આ ટ્રાફિક જો અત્યારથી બધી વ્યવસ્થા કરવામાં આવે છે. યાત્રાળુઓને મેળામાં આવનાર વ્યક્તિને કોઈ પણ પ્રકારની તકલીફ ન પડે એવા માટે ખૂબ સુંદર, અદ્ભુત, દિવ્ય, ભવ્ય અને અલૌકિક આયોજન આજ વખતે પ્રશાસને કરેલું છે. આ ભારતીય આશ્રમમાં જાઓ એટલે પહેલાં વહેલા સ્ફટિકના શિવલિંગ છે, એમના તમને દર્શન કરાવું છું. જય ભોલેનાથ. નમઃ શંભવાય ચ મયો ભવાય ચ નમઃ શંકરાય ચ મસ્કરાય ચ નમઃ શિવાય ચ શિવતરાય ચ. તમારે હોટલ, આશ્રમ, ક્યાંય અન્નક્ષેત્ર, ક્યાંય પણ તમારે જે એક મિનિટ પછી વાત. જો આ શંખ છે, મોટામાં મોટો શંખ, મોટી ડીઝલ રિક્ષા મેટાડોર હોય ને એમાં આવડે એવો શંખ છે આ. પણ આજ વખતે એની જગ્યા ક્યાંય નક્કી નથી થતી. હવે બિરાજમાન નોમના દિવસે કરવામાં આવશે શંખ દેવતાને. પાંચજન્ય અવળો મોટો શંખ છે, બરાબર. આમાં તો નાનો બતાવું છું, તમે ખાસ કરીને ઝૂમ કરીને આ વિડીયો જોજો તો જ તમને સાચો આનંદ આવશે. એટલે આ શંખ છે ને એ અદ્ભુત, અલૌકિક અને અદ્વિતીય આકર્ષણનું કેન્દ્ર રહેશે. આ જો બુઢ્ઢા મૂર્તિ સંત ભગવાન માળા જપે છે અત્યારે. જો સાધુ સંતો આવી રહ્યા છે, ઘણા સાધુ સંતો પોતાની બાઇક, ફોર વ્હીલ લઈને પણ આવે છે. અત્યારથી સાધુ સંતો આવી ગયા છે. એટલે તમારો રૂમ, હોટલ, હું જે આગળ કહેતો હતો એ વચન પૂરું કરી દઉં, એ બધું વહેલી તકે તમે બુક કરાવી લેજો. ન કરાવેલું તમે હેરાન ન થાવ ને એવા માટે થઈને ખાસ કાળજી રાખજો. તમારી વ્યવસ્થા તમારે વહેલી તકે આજ વખતે કરાવવી પડે. જો રમકડાવાળા માળા, રુદ્રાક્ષી માળા, સ્ફટિકની માળા, મૂંગાની માળા, ડમરું, ત્રિશૂલ, બેગ, દફતર, બહેનો માટેના પર્સ, કટલેરી, બધી વસ્તુ તમે જોઈ શકો. લાકડી, ફુગ્ગા, તમામે તમામ વસ્તુ અને રમકડાનો તો ખજાનો આજ વખતે આવેલો છે. હજી તો નોમને દિવસે આપને દર્શન કરાવીશ, એ વિડીયો થોડો નાનો રાખીશ. જો જગતગુરુ શંકરાચાર્ય ભગવાન કી જય. બરાબર. આ છે પંચદશનામ જૂના અખાડા, જેને પહેલો વહેલો સ્નાનમાં અધિકાર છે ને મૃગીકુંડમાં. હવે આપણી વાત અધૂરી રહી. ભવનાથ મંદિરની અંદર તમને લઈ જવા છે, બરાબર. અને ભવનાથ મંદિરની અંદર ડાબા હાથ તરફ હોલ આવશે, રૂમ આવશે, એની અંદર થઈ અને તમે ભૈરવ કુંડના દર્શન કરી શકો છો. અદ્ભુત, અલૌકિક. અને મૃગી કુંડ પહેલાં પણ ભૈરવ કુંડ છે. આ ઘણા લોકોને ખ્યાલ નથી હોતો, એટલે ખાસ ત્યાં કોઈ કર્મચારી હોય, હવે તો કલેક્ટર હસ્તક છે મંદિર, એટલે એમને વિનંતી કરવાની કે ભાઈ અમારે ભૈરવ કુંડે દર્શન કરવા જવાના છે. એટલે બહુ જૂનું ત્યાં ભૈરવનું મંદિર છે, ભૈરવનાથજી છે અને અહીંયા ભૈરવ કુંડ આવેલો છે. આ ભવનાથ મંદિરની અંદર આપણે જઈએ છીએ. હવે તમને ભવનાથ મંદિરમાં શિવલિંગના દર્શન કરાવી દઉં છું અને જે ભીત ચિત્રો બનાવેલા છે એમના તમને ખાસ દર્શન કરાવું. જે રવેડી છે, મૃગીકંડમાં સાધુ સંતો સ્નાન કરે છે અને ભવનાથ મંદિર છે, એનું ચિત્ર જુઓ તમે. હવે આ બધા ભીત ચિત્રો તૈયાર કરેલા છે. તમે જોઈને કહેશો બમ બમ ભોલે, જય ગિરનારી, જય શિવશંકર પતિ, જય શિવશંકર કૈલાશપતિ, પાર્વતીપતિ, ઉમાનાથ મહાદેવ મહાદેવ હર, જય ભોલેનાથ. આજ વખતનો મેળો છે ને ભાઈ, તો આખો અદ્વિતીય, અલૌકિક, પ્રશંસનીય, દિવ્ય, ભવ્ય, કેટલા સંબોધન કરવા એ કંઈ ખ્યાલ નથી પડતો. આવો અકલ્પનીય મેળો થશે આજ વખતે. જુઓ આ ભીત ચિત્ર. હવે તમને મંદિરની અંદર દર્શન કરાવવા લઈ જાઉં છું, બરાબર? હવે જુઓ તમે, કદાચ તમને તે દિવસે વ્યવસ્થિત દર્શન ન થઈ શકે, ટ્રાફિક બહુ હોય છે ને, એટલે આજ વખતે ઓછામાં ઓછા, વધારે નહીં, ઓછામાં ઓછા કહું છું, 10થી 15 લાખ પબ્લિક, વધારે તો 20થી 22 લાખ પબ્લિક થવાની છે. તો તમે ત્યારે દર્શન કરી શકો કે ન કરી શકો, અત્યારે કરી જોજો. ઝૂમ કરીને આપને દર્શન કરાવું છું. ફરી પાછો કહું છું, ઝૂમ કરીને વીડિયો જોજો તમે, તો જ તમને સાચો આનંદ આવશે. અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં ભાઈ, હર હર મહાદેવ કોમેન્ટમાં ખાસ લખજો, જય ભોલેનાથ. કાંઈ ન લખો તો જય ગિરનારી, પણ કોમેન્ટમાં ખાસ લખજો ને તમારા ગામનું નામ અમને જણાવજો કે તમે કયા ગામમાંથી, કયા શહેરમાંથી, કયા નગરમાંથી, કયા સિટીમાંથી, કઈ જગ્યાએથી અમારો વીડિયો જોવો તો અમને ખ્યાલ આવે, બરાબર? જો પોલીસ પ્રશાસન, જો આ ભવનાથ મંદિર એની અંદર ગયા. હવે તમને ભૈરવ કુંડ, જો આ ભૈરવ કુંડ છે, ઢાંકી દીધેલો છે આખો, છતાંય તમને જલના અને કુંડના દર્શન કરો. આ કુંડની હું તમને વાત કરતો હતો કે આ અદ્ભુત કુંડ છે, વર્ષો જૂનો કુંડ છે. હવે થોડી સ્ટાઇલને લાદીને આવું બધું લગાડી દીધું. હવે ભૈરવનાથજીના દર્શન કરવા આપને લઈ જાઉં છું. જુઓ, ઓમ અસંખ્યાતા સહસ્રાણિ જય રુદ્રાદિભૂમ્યામ તે ખાગું સહસ્રયોજને વધન્વાનિ તન્મહી તીક્ષ્ણદષ્ટ મહાકાય કલ્પાંતે.